આમાં દાડમ કેટલા વાડીમાં હતા હતા કે અત્યારે છે? દાડમ વાળા કેટલા હતા?
હતા હતા.
હતા હતા વાળા.
ભવિષ્ય રહી ગયું.
તમને ખ્યાલ હોય, દાડમની અંદર સૌથી મોટી તકલીફ આવતી હતી આવું આવતું ને,
હમ સુકાઈ જતા છોડ.
નિમેટોડ કહેતા ને. નિમેટોડ એટલે એક જાતની કૃમિ છે. કૃમિ દરેક જીવમાં હોય. પશુમાં કરમિયા પડ્યા કહીએ આપણે, ગાયો ભેંસોમાં કહીએ ને, એ એક જાતની કૃમિ પશુની છે. માણસમાં નાનું છોકરું હોય ને એને આપણે કડવાશ પીવડાવતા, હજુ પીવડાવે છે સોમવાર ચોત્રીસ ને બાલ સાબીન આવું. કેમ કડવાશ આપો તો એના શરીરની અંદર કરમિયા મરી જાય. કરમિયા જ કહીએ ને આપણે, એ પણ કરમિયા છે. અને આ વનસ્પતિના કરમિયા છે, એ વનસ્પતિમાં પડે, એની મૂળમાં મૂળમાં ગાંઠો બંધે, ગાંઠોની અંદર એ કરમિયા હોય, ઝીણી ઝીણી ઈયળો હોય. એ મૂળ ગંડિકાની અંદર બધો ખોરાક ખાય એટલે છોડ તમારો સુકાય. આના માટે આપણે કેમિકલની અંદર બાયરની, વેલેમ પ્રાઇમ ને અદામાની નિમિટ્સ ને બધી વાપરતા, જે દાડમવાળા હશે કદાચ એને બધી ખ્યાલ હશે. આનો દેશી ઉપચાર શું છે? ગલગોટા. હું બે હજાર અગિયારથી ખેડૂતને કહેતો કે જેટલી દાડમની લાઈન છે, બે લાઈન વચ્ચે નહીં પણ બે છોડ વચ્ચે ગલગોટાના બીજ નાખી, જેવા ઉગે તેવા. એનું કારણ શું? બે પરિણામ મળે એની અંદર. એ તો ગલગોટાના ફૂલ આવે ને તો મધમાખી આકર્ષાય પીળા કલરમાં, તો આપણે પોલિનેશનમાં કામ આવશે. વત્તા તમારા વાડીમાં નિમેટોડ છે ને કાઢવો છે તો ગલગોટા કામ કરશે. શું કામ કરશે? જેટલી નિમેટોડ જમીનની અંદર છે એ બધો પહેલો ક્યાં જશે? ગલગોટાના ફૂલમાં. એટલે આપણે શું કરશું? ગલગોટાનું વાવેતર કરશું, પિસ્તાલીસ પચાસ દિવસનું થાય, ફૂલ આવવાની શરૂઆત થાય એની પહેલા બધા છોડ ઉખાડી કોથળામાં ભરીને વાડી બહાર સળગાવી નાખશું. આવું બે ત્રણ વર્ષ જમીનમાં કન્ટિન્યુ કરી એટલે જેટલો નિમેટોડ છે બધો ક્યાં ગયો? સાફ થઈ ગયો. બાકી જમીનમાંથી નિમેટોડ નીકળતો નથી. દવા મારી અહીંયા તો અહીંથી નિમેટોડ ક્યાં જશે? આમ જશે અને આમ ફેલાશે. જેટલું પાણી આપશો ને એમ એમ દાડમના છોડ સુકાતા હશે આગળ.
હા, લઈ થઈ જાય.
એટલે દરેક વસ્તુનું એક એક ટ્રેપ ક્રોપ છે, ભગવાને બનાવેલું છે. તો આ ગલગોટા દાડમ વચ્ચે વાયા હોત તો આ તમારે આવે નહીં. હવે ઘણા એમ કે સાહેબ અમે નિમેટોડ લાયા જ નથી, આયા ક્યાંથી? તો નિમેટોડ એવી વસ્તુ છે, કાં તો આપણી જમીનમાં પહેલેથી હશે, પણ આપણે જે પાક વાવીએ છીએ એમાં નિમેટોડ નુકસાન કરતો નતો. કાં પછી તમે જે કલમો લઈ આવ્યા, નાસિક, સટાણા, માલેગાંવ જ્યાંથી પણ કલમો લાવ્યા દાડમની, એની ભેગું માટીમાં નિમેટોડ તમે લઈ આવ્યા બેગમાં, અને બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ જ્યારે એની સંખ્યા વધશે ત્યારે જ એ નુકસાન કરશે, ત્યાં સુધી કરતો નથી. કાં પછી આ ભાઈની વાડીમાં રોટાવેટર કે કલ્ટી ફરી દાડમમાં, ભેગી માટી ચોટેલી જ હોય, તમારી વાડીમાં દાડમ છે એમાંય ફેરવી તો એ નિમેટોડ આ ભાઈની વાડીમાંથી આ ભાઈની વાડીમાં પણ આવે. એટલે આ બધું ખાસ ધ્યાન રાખજો. અને નિમેટોડ વાળી વાડીમાં ખાસ કરીને દાડમમાં નિમેટોડ કાઢ્યો હોય, દાડમ કાઢી લીધા હોય તો જામફળ, શાકભાજી આવું કરતા નહીં, બાકી એમાં પણ નિમેટોડ આવશે.